ગુજરાતનું સૌથી મોટું પાવર સ્ટેશન ગણાતા થર્મલ પાવર સ્ટેશનના પ્રવેશદ્વારની અંદર ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, જેના કારણે આ વિસ્તારમાં રહેતા રહીશોમાં તંત્ર પરત્વે ભારે નારાજગી અને રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક તંત્ર દ્વારા યોગ્ય રીતે કચરાનો નિકાલ કરવામાં ન આવતો હોવાથી રસ્તા પર કચરો ફેલાઈ રહ્યો છે અને આ કચરાના ઢગલામાંથી પારેવાર દુર્ગંધ આવતી હોવાથી આસપાસના વિસ્તારના રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગે અવરજવર કરતી વખતે નાકે રૂમાલ દેવાની સ્થિતિ ઊભી થાય છે. દિવસભર કચરાને કારણે દુર્ગંધ ફેલાવા ઉપરાંત મચ્છરનો ઉપદ્રવ પણ વધી રહ્યો હોવાનું જોવા મળી રહ્યું છે. ત્યારે ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના થર્મલ પાવર સ્ટેશનના વણાકબોરી દ્વારા સીએસઆર ગ્રાન્ટ વાપરવામાં આવે છે, પરંતુ પોતાના હસ્તક આવતા રસ્તાઓ ઉપર કોઈ ધ્યાને આપવામાં આવતું નથી, જેના કારણે અવારનવાર સમસ્યાઓ થતી રહે છે. આ વિસ્તારમાં રહેતા રહીશો દ્વારા સત્વરે સફાઈ કરવાની સાથે દરેક વિસ્તારમાં કચરાપેટીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. અને આ કચરાના ઢગલા ઉપર ગાય કચરો ખાઈને રસ્તા ઉપર ઊભા રહી જાય છે, ત્યારે આ માર્ગ ઉપરથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે. રિપોર્ટર હસમુખભાઈ નાયક, ખેડા, ગળતેશ્વર.